ગુમ થયેલા પર્સ પરત શોધી આપતી ભુજ શહેર બી ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ નાઓએ કચ્છ જિલ્લાના પ્રવાસે આવેલા પ્રવાસીના ગુમ થયેલા, ખોવાયેલા ચીજવસ્તુ મૂળ માલિકને પરત સોંપવા માટે કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હોય, જે અન્વયે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે કે મોરી સાહેબના માર્ગદર્શન હેઠળ આણંદ ખાતેથી લગ્ન પ્રસંગે આવેલા અરજદાર ભૂપેન્દ્રભાઈ પટેલ નાઓ પ્રાઇવેટ બસમાં કચ્છ જિલ્લામાં આવેલ અને તેઓનું કિંમત રોકડ સરસામાન સાથેનું પર્સ ગુમ થઈ ગયું હોય, જે સરકારશ્રીના તેરા તુજકો અર્પણ સૂત્ર અનુસાર અરજદારોને તેની ગુમ થયેલી ચીજવસ્તુઓ પરત મળી રહે તે દિશામાં કામગીરી કરવા સૂચના આપવામાં આવી હતી. ત્યારે અરજદારને રોકડા રૂપિયા પચાસ હજાર તથા અન્ય કિંમત સરસામાન પરત સોંપાયો હતો.
અમે બાકરોલના રહેવાસી છીએ, તાલુકો આણંદ. ભૂપેન્દ્રભાઈ છોટાભાઈ પટેલ અને નીલમબેન બી પટેલ. અમે આણંદથી અંજાર જઈ રહ્યા હતા અને અમારું પર્સ રામાની ટ્રાવેલ્સમાં રહી જતા એમાં અમે ચૂકી ગયા હતા. ત્યારબાદ અમે B division Bhuj police station પશ્ચિમ કચ્છનો સંપર્ક કરતાં અમારી બેગમાં જે હતું એ બધું પાછું અલાયું. કિંમતી સામાન હતો અને પૈસા પણ હતા, એ બધું અમને પરત અપાયું. એ બદલ અમે બી ડિવિઝન પોલીસ કચ્છ પશ્ચિમ અમે આભાર માનીએ છીએ.